ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા છે અને તેઓ દ્વારા અત્યારે રજૂઆત છે કે જે ફૂડ પેકેટો 6,50,000 ઉપરાંત ફૂડ પેકેટો જે પૂરગ્રસ્તો માટે આવ્યા હતા, જે સૂકા ચવાણાના પેકેટ હતા તે માત્ર 10% જ વેચવામાં આવ્યા છે. ત્યારે બીજા 90% આ ફૂડ પેકેટો જે ચવાણાના સૂકા
કોર્પોરેશન,
ચવાણાના પેકેટો છે તે બીજા 90% સૂકા ચવાણાના પેકેટો ક્યાં ગયા તે માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે અને તેઓની માંગ છે કે જવાબદાર અધિકારીઓ સામે વિજિલન્સ તપાસ કરવામાં આવે તે પ્રકારની માંગ અત્યારે કરી રહ્યા છે.
કોર્પોરેશન, વીએમસી વીએમસી હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, વીએમસી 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 હાય રે કોર્પોરેશન,
હાય હાય, શરમ કરો, શરમ કરો, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, શરમ કરો, શરમ કરો, શરમ કરો, હાય હાય, શરમ કરો, શરમ કરો,
વીએમસી શરમ કરો,
શરમ કરો, શરમ કરો,
વીએમસી શરમ કરો,
હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, વીએમસી વીએમસી શરમ કરો, શરમ કરો,
હાય હાય, હાય હાય, હાય હાય, શરમ કરો, શરમ કરો, વીએમસી શરમ કરો,
શરમ કરો, શરમ કરો,
વીએમસી શરમ કરો,
હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન.
હાય હાય, હાય હાય.
યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે અત્યારે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે પહોંચ્યા છે, મ્યુનિસિપલ કમિશનરને મળવાના છે અને તમામ લોકો અત્યારે અહીંયા આવી અને પોતાનો એક વિરોધ નોંધાવી રહ્યા છે. જે રીતે આ પેકેટ છે અને આ પેકેટ
આપ જોઈ રહ્યા છો કે બોમ્બે મિક્સ રાજુ
સૂકા ચવાણાના પેકેટ છે અને તે પેકેટ લોકો સુધી નથી પહોંચ્યા તે પ્રકારની માંગ સાથે અહીંયા પહોંચી અને રજૂઆત કરવાના છે અને વિજિલન્સ તપાસની માંગણી પણ કરવાના છે.
જોઈ લો,
ત્યારે
અત્યારે પવને ખૂબ મહત્વના ખુલાસા કર્યા હતા.
યુથ કોંગ્રેસના વર્કિંગ પ્રેસિડેન્ટ પવન ગુપ્તા છે, તેમની સાથે જ વાત કરીશું અને તમામ બાબતે તેમની પ્રતિક્રિયા પણ લઈશું કે શું માંગ છે તેમની અને આ લોકોને આ પેકેટ નથી મળ્યા તો ક્યાં ગયા છે આ પેકેટ, તે તમામ મુદ્દે તેમની સાથે પણ વાત કરીશું.
આપ
પરંતુ અત્યારે આ તમામ જે સૂકા ચવાણાના જે પેકેટો છે તે પેકેટ સાથે અત્યારે અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને
રહ્યા છો કે જે
તમામ જે યુથ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે આવેદનપત્ર પણ આપવાના છે અને રજૂઆત પણ કરવાના છે. ત્યારે આ જોઈ શકો છો કે આ જે બોમ્બે મિક્સના જે પેકેટ છે, સૂકા ચવાણાના પેકેટ છે, ત્યારે દર્શક મિત્રો પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ પેકેટો તમને મળ્યા છે કે કેમ, કોઈ વિસ્તારમાં તમે આ પેકેટ મળતા જોયા છે કે કેમ?
હાય કોર્પોરેશન, હાય કોર્પોરેશન, પૂર પીડિતોને ન્યાય આપો,
કેમ કે અત્યારે તમામ આ યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમનું કહેવું છે કે
પૂર પીડિતોને ન્યાય આપો. શરમ કરો, શરમ કરો.
Vadodara શહેરના પાછલા દિવસોમાં જે પૂરની પરિસ્થિતિની ફરી એક મળીને Vadodara ના નાગરિકોની સહાય કરી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન દ્વારા એમની તમામ જવાબદારીઓ ભૂલાઈ હતી અને એ તો ભૂલાઈ હતી તો આપણે તો ઠીક હતી, પરંતુ Vadodara શહેરના પૂરગ્રસ્ત વિસ્તારના લોકોને જે સૂકા નાસ્તા ચવાણાના ફૂડ પેકેટો વેચવા માટે સરકાર દ્વારા મોકલવામાં આવ્યા હતા, કોર્પોરેશને એ ફૂડ પેકેટો પણ ખાલી થઈ ગયા. અમારી જાણકારી પ્રમાણે 6.5 લાખ ફૂડ પેકેટો Vadodara શહેરમાં આવ્યા હતા. જો 6.5 લાખ Vadodara શહેરમાં ફૂડ પેકેટો આવ્યા હોય તો ઝોન વાઇઝ 1,62,000 અને વોર્ડ વાઇઝ 32,000 ફૂડ પેકેટો પહોંચવા જોઈએ. પરંતુ Vadodara શહેરના અંદર અત્યાર સુધી કોઈ પણ વિસ્તારના અંદર આ ફૂડ પેકેટો પહોંચ્યા નથી. એટલે અમે સત્તાધીશોને એ સવાલ કરવા આવ્યા છે કે Vadodara શહેરમાં જયારે આટલા મોટા પ્રમાણમાં જે ફૂડ પેકેટો આવતા હોય અને એ પૂરગ્રસ્ત લોકોને આપવાના હોય, તેવા કયા અધિકારીઓ હતા કે જેમના પેટ આટલા મોટા હતા કે તમામે તમામ ફૂડ પેકેટો ખાઈ ગયા? એ તમામ અધિકારીઓની તપાસ કરવી જોઈએ. એક વિજિલન્સ તપાસની માંગ કરવા આવ્યા છે અને તમામ જવાબદાર અધિકારીઓ પર એક્શન લેવા જોઈએ એ રજૂઆત કરવામાં આવે.
બોક્સ પર જે તારીખ છે, 8મા મહિનાની તારીખ છે, શું કહેશો આ જે તારીખ છે તે ડિફર થઈ રહી છે?
Vadodara શહેરમાં થોડા દિવસ પહેલા જ્યારે અમે રેડ કરીને ફૂડ પેકેટનો એક જથ્થો પકડેલો જે કોર્પોરેશને ચોરાઈને મૂકેલો હતો, ત્યારે સર્કિટ હાઉસમાં એ જથ્થો પકડવામાં આવ્યો હતો. ત્યારે Vadodara શહેરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીનું એવું નિવેદન આવ્યું હતું કે આ ફૂડ પેકેટો જે તમે પકડ્યા છે એ ફૂડ પેકેટો 7મા મહિનામાં Vadodara શહેરમાં આવ્યા હતા. તો અમે એમને આ સાબિત કરવા આવ્યા છે કે તમે તમારું જૂઠાણું લોકો પર ના થોપો. આજે ફૂડ પેકેટો છે એ 28/8/2024 ના છે, એના અમે બોક્સ બી લઈને આવ્યા છે કે જેના ઉપર આ તારીખો લખી છે અને બોક્સની જોડે જોડે આ ફૂડ પેકેટોના ઉપર પણ તારીખો લખેલી છે કે આ 28/8/2024 ના રોજ આવ્યા છે. ત્યારે આવું જૂઠાણું પહેરાવીને Vadodara શહેરની જનતાને ક્યાંક ને ક્યાંક બેવકૂફ બનાવીને અને એમની સહાય અધિકારીઓ અને સત્તામાં બેઠેલા લોકો ખાવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે અમે થવા નહીં દઈએ.
તો કોંગ્રેસ અને તેમાં પણ યુથ કોંગ્રેસના આગેવાનો એવી માંગ કરી રહ્યા છે કે જે
શરમ કરો,
શરમ કરો, શરમ કરો.
પ્રકારે જવાબદાર લોકોએ આજે ફૂડ પેકેટ છે તે ફૂડ પેકેટ હોય
Vadodara શહેરના અંદર પાછલા દિવસોના અંદર જે પૂરની પરિસ્થિતિની ઉદ્ભવી હતી એ પૂરની પરિસ્થિતિના અંદર સરકાર દ્વારા એ પૂરગ્રસ્ત લોકોને મદદરૂપ થવા માટે ક્યાંક ને ક્યાંક સૂકા નાસ્તારૂપ ફૂડ પેકેટો બનાવવામાં આવ્યા હતા. પરંતુ Vadodara શહેરના સત્તાધીશો એટલા જાડી ચામડીના અને એટલા મોટા પેટના થઈ ગયા છે કે એમને આવી પરિસ્થિતિમાં પણ ઉપાધિમાં અવસર શોધવાનું કાર્ય કર્યું અને ઉપાધિમાં અવસર શોધવા માટે એમને જે આ ફૂડ પેકેટો કોર્પોરેશને ભેગા કર્યા હતા, જે ફૂડ પીડિતને આપવાના હતા, એ ના આપીને અધિકારીઓ અને સત્તાધીશોએ પોતાના ઘરમાં ભરી દીધા. પાછલા દિવસોમાં અમે ખુલાસો કર્યો હતો કે સર્કિટ હાઉસના અંદર ફૂડ પેકેટો પડ્યા છે. એ સમયે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીનું એવું નિવેદન હતું કે જે ફૂડ પેકેટો તમે પકડ્યા છે એ ફૂડ પેકેટો તો પાછલા મહિને આવેલા ફૂડ પેકેટો હતો. ત્યારે આ સત્તાધીશોની આંખો ખોલવા માટે આજે અમે ફરી વખત ફૂડ પેકેટો અને ફૂડ પેકેટો પર લખેલી તારીખ અને બોક્સ તમામ લઈને આવ્યા છે. અમને જગાડવા આવ્યા છે કે જે સત્તાધીશોએ આ ફૂડ પેકેટો ખાઈ ગયા એ કોણ હતા, કયા અધિકારીઓ ખાઈ ગયા, કયા પદાધિકારીઓ ખાઈ ગયા, એ તમામ ઉપર એક્શન થવા જોઈએ. 6.5 લાખ ફૂડ પેકેટો આવ્યા છે, એટલે એક વોર્ડના અંદર 32,000 ફૂડ પેકેટો જવા જોઈએ, એની જગ્યાએ 3200 તક નહીં ગયા. તો આ ફૂડ પેકેટો ગયા ક્યાં એ સવાલ પૂછવા અને જવાબદાર અધિકારીઓ ઉપર તાત્કાલિક વિજિલન્સ તપાસ બેસાડી અને એમના ઉપર જે બી કાયદાકીય કાર્યવાહી હોય તે કરવાની રજૂઆત અને માંગ કરવા માટે અમે આવ્યા છે.
બિલકુલ, તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે
દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે કે અત્યારે યુથ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે તમામ લોકો અહીંયા પહોંચી અને તમામ લોકો અહીંયા વિરોધ નોંધાવી રહ્યા છે. જે રીતે આ લોકોને ફૂડ પેકેટ નથી મળ્યા, લોકોને આ ચવાણાના પેકેટ નથી મળ્યા, લોકોએ હજારોની લાખોની સંખ્યામાં આ પેકેટો આપ્યા છે, ત્યારે આ પેકેટ
પૂર પીડિતોને ન્યાય આપો. બીએમસી શરમ કરો, શરમ કરો, શરમ કરો.
ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને મળીને રજૂઆત કરવા માટે જવાના છે. ત્યારે
કોર્પોરેશન.
ઉભા રહો.
પેકેટ લઈને જવું પડે ને.
પેલી બાજુ, પેલી બાજુ.
મૂકી દો પેકેટો, તું બોક્સ લાવ.
માટે જે તમે મુકાયેલા એ ફૂડ પેકેટ સાહેબ, તમે અધિકારીઓ
પેલી બાજુ જતા રહો. નીચે
સાહેબ, આટલા ખાધા છે, એક ખાસો વધારે એમાં શું છે?
હા, તમારા માટે છે, તમારા ઘરો માટે નથી, તમારા અધિકારીઓના ઘરો માટે છે આ ફૂડ પેકેટો, પૂરપીડિતો
આટલા ખાધા છે, એક ખાસો વધારે.
2 મિનિટ, 2 મિનિટ ઉભા રહો.
માટે નથી મંગાયા.
સાહેબ, 4 દિવસ પહેલા સર્કિટ હાઉસના અંદર ફૂડ પેકેટો પકડ્યા હતા.
હા, કશું ના હવે તમારો
એ સમયે આપ જોડે ટેલિફોનિક મારી વાત થઈ હતી, તમે જ કીધેલું કે 6.5 લાખ ફૂડ પેકેટો આવ્યા છે. Vadodara શહેરના અંદર જો 6.5 લાખ ફૂડ પેકેટો આવતા હોય, ચલો 5 લાખ ગણીએ આપણે, તમારો જ આંકડો ગણી લઈએ. ફરી વખત તમે ખોટું બોલીને માટે રેકોર્ડિંગ છે તમારું.
આંકડા છે.
5 લાખ પેકેટો આવ્યા હોય તો એક ઝોનના અંદર 1.5 લાખની આસપાસ પેકેટો જવા જોઈએ. એક ઝોનમાં 1.5 લાખ પેકેટ જાય તો એક વોર્ડના અંદર 30 થી 35 હજાર પેકેટ જવા જોઈએ. Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ હતી, એક વોર્ડના અંદર 30,000 પેકેટો જાય એટલે Vadodara શહેરના તમામ વોર્ડના તમામ ઘરમાં પેકેટો જાય. આ જે પેકેટો આવ્યા છે, અહીં ઉભેલા કોઈ સ્ટાફે, અહીં ઉભેલા કોઈ પત્રકાર મિત્રોએ કે અહીં ઉભેલા કોઈ પણ ફૂડ પેકેટ વ્યક્તિઓએ કોઈ આજ સુધી જોયા નહીં. આ 28 તારીખે આવેલા ફૂડ પેકેટો છે. આ તમામે તમામ વસ્તુઓ પૂરના સમયે આવેલી છે. તો Vadodara શહેરના અંદર આ ફૂડ પેકેટો જે 6.5 લાખ તમે જ કીધેલા, એ ગયા કયા કયા ઝોન અધિકારીએ ખાધા અને કયા વહીવટ અધિકારીએ ખાધા અને એ મૂક્યા ક્યાં, એની તપાસ થવી જોઈએ. આવનાર 15 દિવસની અંદર જો વિજિલન્સ તપાસ નહીં કરવામાં આવે તમારા તરફથી, તો આ જ ઓફિસના અંદર ફરી વખત આવું બોક્સ લઈને આવીશ અને ગાંધી ચિંધ્યા માર્ગે ધરના પર બેસી જઈશ. કેમ કે જે પરિસ્થિતિ Vadodara શહેરની કોર્પોરેશને કરી છે, ફૂડ પેકેટો ખાઈ ગયા, 1200 કરોડની જે સહાય આવવાની છે, જો આ ફૂડ પેકેટો ના છોડતા હોય, આ પડીકા ના છોડતા હોય તો 1200 કરોડની સહાય કઈ લઈ જશે? આ જે કેશડોલની અંદર સ્કીમ ચાલી રહી છે, લોકોને તમે જરૂરિયાતમંદોને કેશડોલ નહીં આલી રહ્યા, 2500ની સહાય કીધી છે એ નહીં આલી રહ્યા, આ ફૂડ પેકેટો ખાઈ ગયા છે. તો શું Vadodara શહેરની પ્રજાએ ટેક્સ એટલે ભર્યો છે કે એમને મળતી મદદો પણ અધિકારીઓ ખાઈ જાય, વોર્ડ ઝોનના અધિકારીઓ ખાઈ જાય કે ભાઈ સત્તામાં બેસેલા ચૂંટાયેલા પાકો ખાઈ જાય? આ તમારી જવાબદારીમાં આવે છે. આ વસ્તુઓને ધ્યાન આપી અને આનું વ્યવસ્થિત રીતે આનું વિતરણ થાય અને 15 દિવસની અંદર જે અધિકારીઓ દબાઈને બેઠા છે એની વિજિલન્સ તપાસની અમે માંગ કરી છે. 15 દિવસમાં વિજિલન્સ તપાસ નહીં થાય શરૂ તો અમે અહીંયા ગાંધી માર્ગે ધરણા પર બેસી જઈશું.
ફૂડ પેકેટો વોર્ડ ઓફિસ અને ઝોન ઓફિસ દ્વારા રાતે ફરીને પણ લોકોને પહોંચાડવામાં આવે.
સાહેબ, હું પોતે હતો.
વિસ્તારના નામ કહો સાહેબ, વિસ્તારના નામ કહો.
સાહેબ, હું પોતે જે વિસ્તારમાં વેચવા આવ્યા તેમાં હતો.
ઝોનમાં આપીશ, ઝોનમાંથી
જે ઝોન હોય છે વિસ્તાર તમને હું અહીંયા પ્રૂફ આપું છું. તુલસીવાડી એક માત્ર પાણી પહોંચ્યું નથી, એકતાનગર પહોંચ્યું નથી, માંજલપુર જયદેવ પહોંચ્યું નથી, જેપી વાળી સોલપેન પાછળ પહોંચ્યું નથી, પાણી ગેટનો છોકરો છે પહોંચ્યું નથી, મારી હોલનો છોકરો ઉભો છે પહોંચ્યું નથી, આ હોસ્ટેલનો છોકરો છે પહોંચ્યું નથી.
સાહેબ, હું પોતે પાણીગ્રસ્તમાં હતો.
તો ફૂડ પેકેટો વેચાયા ક્યાં? અહીં ઉભેલા તમામે તમામ લોકો એક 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 પૂરગ્રસ્ત વિસ્તારથી આવે છે.
વિગત આપી દઈશ, વિગત આપીશું તમને, બરાબર?
રિબેટ આપશે એવું કે.
15 દિવસમાં અહીં તપાસ ના થઈ તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
And sir, એક minute, sir, not only on the box, if you read that on the food packets, it has been made 28th of August 2024.
અમે વિગત આપીશું.
So it is, we are producing this as an evidence.
Okay,
The VMC did not distribute the food packets equally among the citizens of the Barodia.
અમે વિગત આપીશું.
15 દિવસમાં સાહેબ વિગત આપવાની છે. 6.5 લાખ પેકેટો તમે જ કબૂલ્યા છે.
70 રૂપિયા પ્રાઇસ છે 70 rupees per 70 rupees.
5 lakh. Media ની સામે તમે 5 લાખ કહો છો તો 5 લાખની વિગત આવી જોઈએ, બરાબર છે? તો અમારો આવે.
પોલિટિકલ સાયન્સ का ફેકલ્ટી.
ચલો, એક રિસીવ કોપી.
BMC શરમ કરો, BMC શરમ કરો, BMC શરમ કરો.
ફૂડ પેકેટ પહોંચાડ્યા છે, પરંતુ આક્ષેપ કરી રહ્યા છે કે વ્યવસ્થિત રીતે પહોંચાડ્યા નથી. તો શું કહેશો, આજે આક્ષેપો થઈ રહ્યા છે, શું ઉત્તર આપશો?
નીચે મૂકી દો, નીચે મૂકી દો,
નીચે મૂકી
ક્યાં ભાઈ, બધા ગોઠવી ગયા?
આપણે
સર, એક તરફ સર્કિટ હાઉસમાં ફ્રૂટ પેકેટ બે હાથથી પકડને તો બીજી આ વિવાદ પણ આવી રહ્યો છે કે 6 લાખ પેકેટ વેચાય છે તેવો આક્ષેપ થઈ રહ્યો છે. શું હકીકત છે સાહેબ?
આપણે જાણીએ છીએ કે Vadodara શહેરમાં 26 તારીખના રોજ ભારે વરસાદ પડ્યો, એ પછી 27 તારીખે અને 28 તારીખે શહેરમાં ઘણા બધા વિસ્તારોમાં પૂરના પાણી ભરાયેલા હતા. આપણે જે આશ્રય કેન્દ્રો છે એ લગભગ 26 તારીખથી ચાલુ કરી દીધેલા હતા. આશ્રય કેન્દ્રોમાં ઉપરાંત જે અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકો હતા તેમને આપણે રાંધેલું અનાજ અને ફૂડ પેકેટ, પીવાના પાણી અને દૂધની બોટલ આપવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. સામાજિક સંસ્થાઓનો આપણને સહકાર મળ્યો છે રાંધેલું અનાજ આપવામાં અને ફૂડ પેકેટમાં, તેમજ સુરત અને અમદાવાદ શહેરમાંથી પણ આપણને ફૂડ પેકેટ અને પાણીના બોટલ મળેલા છે. અંદાજે શહેરમાં, સમગ્ર શહેરમાં 7 લાખથી વધુ સંખ્યામાં રાંધેલું અનાજ અને ફૂડ પેકેટ આપણે આપેલા છે. અંદાજે 6 લાખથી વધુ ની સંખ્યામાં આપણે પીવાના પાણીની બોટલો પૂરી પાડવામાં આવી છે. જે રાંધેલું અનાજ અને જે છે પીવાનું પાણી એ મુખ્ય કચેરી દ્વારા સીધું આપવામાં આવતું નથી, ઝોનલ અધિકારીઓને સોંપવામાં આવે છે અને ઝોનલ અધિકારીઓ દ્વારા એ વોર્ડના અધિકારીઓને આપવામાં આવે છે. વોર્ડના અધિકારીઓ દ્વારા એ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. જ્યારે પૂરના પાણી ઓછા થયા ત્યારે આપણે જે જ્યાં શક્ય હોય ત્યાં આપણે ટ્રક અથવા તો બીજી વાહનો મોકલી, મેટાડોર કે આઈશર મોકલી અને આપણે પીવાનું પાણી અને જે ફૂડના પેકેટ છે મોકલેલા છે. આપ જાણતા હશે, આપણે વિઝ્યુઅલ્સ પણ જોયા હશે કે આપણે જ્યાં વધારે પાણી ભરાયેલા હતા ત્યાં આપણે ટ્રેક્ટર દ્વારા પણ રાંધેલું અનાજ અને ફૂડ પેકેટ પૂરા પાડેલા છે. આપણે દૂધની કોથળીઓ અને
સાહેબ, હિસાબ મળશે? આ લોકો હિસાબ માગે છે.
અમે આપીશું.
એવું
તો આ બધા
એમનું કહેવું છે કે આજે આક્ષેપો
અંતે.
એ તમામ આક્ષેપો ખોટા છે, સાચા
એ ભાઈ, એ ભાઈ રવિ,
વ્યવસ્થા છે.
દર્શક મિત્રો, જે રીતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિને આપણે સાંભળ્યા કે એમનું કહેવું છે કે જે આ
અમને થઈ કે બાઈટ આપવાનું ના પડતો, બીજી ચેનલમાં ઊભો રહી ગયો બાઈટ આપો.
ફૂડ પેકેટનો મામલો છે તે તમામ અમે પહોંચતા કર્યા છે અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડ્યા છે.
કોઈ લોકલ બાઈટો આપી.
ત્યારે બીજી તરફ યુથ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે કહી રહ્યા છે કે આ કોઈ જગ્યાએ પહોંચ્યા નથી. હરેક વિસ્તારના છોકરાઓ એ લઈને આવ્યા હતા અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમને આ પેકેટ મળ્યા નથી, તેથી ક્યાં ગયા પેકેટ તે મામલે વિજિલન્સ તપાસ કરવામાં આવે. જ્યારે બીજી તરફ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનું કહેવું છે કે બધી જગ્યાએ આ પેકેટ પહોંચ્યા છે, ત્યારે તેનો આંકડો કઈ કઈ જગ્યાએ પહોંચ્યો છે તેવું તેઓ દ્વારા તે પણ મીડિયાને આપવામાં આવશે અને જે કાર્યકર્તાઓ છે તેમને પણ આપવામાં આવશે. ત્યારે હવે જોવું રહ્યું કે આ આંકડો ક્યારે આપવામાં આવે છે અને કેટલો સાચો છે. કેમેરામેન કમલેશ જોશી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.